ચૈતરભાઈનો જે કહેવા માંગતા છે કે ખાડા પૂરવાની જે કામગીરી છે સાત
ચાલો, કેમ ભાઈ, કેમ ઓ ભાઈ કેમ?
તમે આવો ને, તમને કીધું
હા તો ઓર્ડર લાવ તું, તમે ઓર્ડર લાવો. તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે આવવાનું છે?
તમારે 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 મળવું હોય તમે
જો સાહેબ,
ત્યાંથી બે ત્રણ કલાક થઈ ગયા ત્યાંથી આવતા
સાંભળો, પેલા મારી વાત સાંભળો.
સાહેબ
આવતા, તો ત્યાં સુધી ભરૂચનો
સાહેબ,
સાહેબ
અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારા મેમ.
બેહવાની વાત નથી દાદા, તમે સો ટકા તમે આવ્યા.
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા. કેટલી છે? માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારો અમને કાયદા સમજાવે છે. તો શું પોલીસ રોડ બનાવી આપવાની? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી મળે છે. લાયસન્સ નથી, આરસી બુક નથી, બરાબર, પીયુસી નથી, તો ખાડા પડ્યા છે એમના પર એફઆઈઆર કે પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ. બોલો,
હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ ઓર્ડર છે તમારી પાસે? અમને રોકો, બતાવો.
છે છે, ચાલો બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો, ધારા ઉભા રહો તમે.
અરે ભાઈ નહીં, ભાઈ નહીં બતાવો.
ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો ના?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે અવ્યવસ્થા સર્જવાની.
એટલે હું શું આ વ્યવસ્થા થઈ બતાવો.
હું નહીં ભાઈ, આગળ નહીં જવા દઈએ.
ઉભા રહો,
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધું કરીએ છીએ, બરાબર છે.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ આજે અવ્યવસ્થા ને તમે, અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના હું ના એટલે હું
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મિટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
તો સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
બે મિનિટ ઓ ભાઈ, તમે બોલવાના હોય તો આગળ આવી જાઓ, કોઈ બોલતા નહીં હમણાં.
કોઈ આખો દિવસ નથી.
આગળ આવી જાઓ ભાઈ,
વાત કરી લેવા દો ચિરુભાઈને વાત.
એક જ મિનિટ. અહીંયા ભાઈ તમે ડીવાયએસપી છો કે પીએ છો?
લખ્યું છે.
આર એચ વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા, તો એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો જનતા ના અમારે કોને અમારે ઉભા
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમાર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો,
ભાઈ અહીંથી કોઈ આગળ નહીં જાય પોલીસ,
લઈને ચૈતરભાઈ આજે
તો
નહીં કોઈ આગળ નહીં જવા
રસ્તા
કોણ કયા કયો
દે.
ઉપર ઉઠેલા છે, ત્યારે આપણે ચૈતરભાઈ સાથે વાત કરવાની શું છે ચૈતરભાઈ તમારી માંગ?
માર્ગ મકાન વિભાગ વાળો છે તો તેનું તેનું અમારે વાત કરવાની. ભાઈ તમે રોડ બનાવવાના છો? ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી લઈને વાલિયા, ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે, સાથે ભરૂચથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ એટલો ખરાબ છે, દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે. પ્રજા તાહીમામ પોકારી રહી છે. કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે. અમારી માંગ એટલી છે, માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારું આંદોલન પૂરું. પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે, તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે?
બનાવી આપવાની છે નથી. જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેધરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવો. બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે. અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ, ભરૂચથી લઈ આવ્યા, હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી. અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા. અડધા કલાકથી હું ધારાસભ્યને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે, એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી. શું આ મજાક ચાલે છે? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે, જેવી રીતના અમને પગાર મળે છે. એમની રિસ્પોન્સિબિલિટી બને છે, બરાબર? મેમો ફાડે છે, લાયસન્સ નથી, આરસી બુક નથી, બરાબર, પીયુસી નથી, તો ખાડા પડ્યા છે એમને પર એફઆઈઆર કેમ નથી કરતા? કોન્ટ્રાક્ટર પર, એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ. તમે તમારું કામ તમે કરો. અમે અત્યાર સુધી આંદોલન કર્યું, કોઈને અવ્યવસ્થા નથી કરી. કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા, કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી. શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ. અને પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ. બંધારણમાં, અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે. તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને, એવી બાહેધરી આપે. અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય એ અધિકારીઓ પર ફરિયાદ, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેધરી આપે, એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે. નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્વક આગળ પણ ચાલુ રહેશે.
જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચૈતરભાઈનો જે
ચાલો,
ઉભા રહો, આગળ નહીં ઉભા રહો.
કહેવા માંગતા છે કે ખાડા પૂરવાની જે કામગીરી છે સાત દિવસમાં પૂરી થાય તો સારું છે, નહીં તો એ લોકોનું આંદોલન
કેમ ભાઈ, કેમ ઓ ભાઈ કેમ
તમે આવો ને, તમને કીધું જ ખરા,
તેમજ
ના તો ઓર્ડર લાવ તું, તમે ઓર્ડર લાવો.
માનશો ને.
તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે આવવાનું
તમે આવો ને, તમને શાંતિથી તો
તમારે તમારે તમારે
છે.
કીધું, તમને શાંતિથી
મળવું હોય ચૈતરભાઈ, પણ તમે
જો સાહેબ,
ત્યાંથી બે ત્રણ કલાક થઈ ગયા ત્યાંથી આવતા
સાંભળો પેલા મારી વાત સાંભળો.
સાહેબ
આવતા, તો ત્યાં સુધી ભરૂચનો
લાઈવ છે, લાઈવ.
સાહેબ, અમ
અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારા મેન
બેહવાની વાત નથી દાદા, તમે સો ટકા સો ટકા તમે આપ્યો છે, સો ટકા આપ્યો છે,
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા કે નહીં આવ્યા? તમે બાયપાસ પરથી, ખર્ચી પરથી લઈ આવ્યા, ત્યાંથી બી અમે આવ્યા. અહીંયા કયો અધિકારી છે? અમે અડધો કલાકથી બેઠા છે.
પણ તમને સાહેબને મળવા તો લઈ જતા હતા,
હા, એટલે
કયા સાહેબને?
એસપી સાહેબને.
એસપી સાહેબને મળો.
પણ તમે પેલા એકવાર મળો અને છતાંય તમને એવું
સાંભળો, અમારે મળ
આપણા ખાડા એસપી સાહેબ પૂરવાના.
લાગશે,
અમારે એસપી સાહેબ,
અરે પણ મળ્યા વગર તમે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો, મારી પાસે એટલી ઓથોરિટી નથી, તમે સાહેબ સાથે મળો તો ખરા.
એના કરતા મળો તો કંઈક સોલ્યુશન આવશે એમ વાત છે.
ગોહિલ સાહેબ
અને આ બધા જશે તો આ
મળવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને?
સાંભળો, એસપી સાહેબને મળવામાં અમને કોઈ જ વાંધો નથી.
અવ્યવસ્થા જ છે.
હા,
ખાડા બાબતનું બાહેધરી કોણ આપવાનું અમને, કોણ પૂરી આપવાનું, એની વાત કરો તમે.
એટલે એકવાર એકવાર મળવામાં કોઈ પ્રોબ્લેમ છે?
ના ના, માર્ગ મકાન વિભાગ, અમારો અમારો આંદોલન જ ત્યાં
જે રોજે એક્સિડન્ટો થાય છે, દરરોજના
હા, પણ
હતું.
એક્સિડન્ટો થાય છે, નિર્દોષ માણસો મળી જાય છે.
તમે એમ કહો છો કે અડધો કલાક, પોણો કલાક કે એક કલાકથી તમે અહીંયા છો, એક પાંચ દસ મિનિટ માટે એસપી સાહેબને મળવામાં હવે કંઈ પ્રોબ્લેમ છે આપને?
એસપી સાહેબને મળવામાં અમને કોઈ પ્રોબ્લેમ.
અહીંયા જ છે, બાજુમાં જ છે.
પણ સાહેબ અડધો પોણો કલાકમાં એસપી સાહેબ તો આવી જવા જોઈતા હતા અહીંયા.
એક જ મિનિટ ઉભા રહો નિરંજનભાઈ, ઉભા રહો.
હા
જો અત્યારે જે થાય ને એસપી સાહેબની સામે એવું જ થાય, બધા લોકો બોલે, એ અવ્યવસ્થા ન
જેને મને બોલવા દો.
ના, અમારા પ્રતિનિધિ છે,
થાય એટલે આપણી એને
કોઈ ના બોલે સાહેબ.
એક જ વ્યક્તિ બોલતા ને.
ઓફિસમાં મળી જાય.
કોઈ કોઈ બોલે ના સાહેબ.
અમે એસપી સાહેબને મળવામાં બી સંમત છે. અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ નહીં આવીએ, અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો, અમે આવીને બેસી જઈશું અને અમે ચર્ચા કરીશું.
એટલી જગ્યા ત્યાં નથી, આપણે એટલા માણસો છે,
અમે બહાર ઊભા રહીશું સાહેબ.
આટલી બધી
એટલી
સાયબર ક્રાઇમમાં
જગ્યા છે, તમે
જગ્યા ત્યાં નથી એમ.
છે ને જગ્યા કાકા, અમે સાયબર ક્રાઇમમાં છે જ ને જગ્યા.
લઈ આવ્યા અમને, તમે લઈ આવ્યા, અહીંયા હજાર માણસો બેસે.
સાહેબને બોલો. તમે લઈ આવ્યા અમને, હજાર માણસો બેહે એવી જગ્યા છે, પછી બી અમારે રાહ જોવાનો. હવે તમે
તમે એમના લીડર એટલે જ છો કે તમે એમનો અવાજ બન્યા છો. તમે એમને મળી લો એટલે એ લોકો મળી લીધા એવું ગણી ગણી શકીએ ને આપણે?
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને. પાંચ આગેવાનો એમ.
પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું.
હા,
આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થાવ, એ વાત બરાબર છે. પણ એ સાંભળવા આવ્યા છે, અમે અહીંયા ન્યાય આપવા
એનો મતલબ જ લીડર છે.
એ પણ તમને કીધું ને મેં આવશે
માટે આવ્યા છે.
હા,
પાછા સાહેબ, એ પણ મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
કોણ પાસે? ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આ પાંચ જણા આવો.
હા, મને છે ને તમે નેશનલ નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી ને એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા
તો કાં છે?
ક્યાં છે?
લઈ જાઉં છું.
કાં છે?
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે, ક્યાં છે?
હાલ મળવા તો લઈ જાઉં છું સાહેબને, એસપી સાહેબને મળવા તો લઈ જઈએ, મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને, એસપી સાહેબને.
હે, ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે, કાં છે? અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ, બરાબર?
ટાઈમ પાસ અમારે અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે?
હા,
આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ, બરાબર?
બધી વસ્તુ બરાબર છે. હા, સો ટકા છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં એ જાળવવાનું.
હા, નહીં, બસ બસ એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મીટિંગ કરાવવા લઈ
હા, ને તમે બાહેધરી લખીને આપતા હોય,
ત્યાં પણ તમે જ રોકવા આવ્યા હતા.
મીટિંગ કરાવવા લઈ જઈએ.
એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી, બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે.
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ નથી.
તો તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે, અમે અમે નીચે, આ લોકો નીચે ઉભા રહેશે.
હા, તો ચાલો પાંચ જણા લઈ લો, આપ કહું છું. ના, અહીંયા જ બેસાડો અમને.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો, અમારી પોલીસ લાઈન.
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ,
બધા બધાનો બધા પોલીસ અહીંયા જ રહી છે. તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું.
આ police line છે આ.
ચલો.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.